સાવરકુંડલાના વીજપડી ગામે મહુવા રોડ પર વડલા પાસે રોડ કોન્ટ્રાક્ટર અને તંત્રની મિલીભગતથી પ્રજા પરેશાન. તો Sahaj News સાથે હું છું ગોપાલ વેસાણિયા. મળતી માહિતી મુજબ સાવરકુંડલાના વીજપડી ગામે ગોકળ ગતિથી ચાલતા કામથી રોડ પર ભરાયા ઠેર ઠેર પાણી. કોન્ટ્રાક્ટર દ્વારા ચોમાસામાં રોડને એક ફૂટ નીચે ઉતારતા પાણીના ખાડા ભરાઈ ગયા હોવાથી સર્જાઈ રહ્યા છે અવારનવાર અકસ્માત. વીજપડી ગામમાં પ્રવેશતા જ રોડ પર પુરાણ કરેલ માટી એ ચીકણી માટી હોવાથી અવારનવાર અકસ્માત સર્જાય છે. વીજપડી મહુવા સાવરકુંડલા મેઇન હાઈવે રોડ પર હજારો વાહનોની અવરજવર થતી હોય છે, છતાં પણ રોડ બનાવવાની કામગીરી ગોકળ ગતિથી ચાલે છે. માથે ચોમાસાની ઋતુ હોય, રોડ તોડવાની પ્રક્રિયા ખૂબ ઝડપથી થતા પ્રજા પરેશાન થઈ રહી છે. કોન્ટ્રાક્ટર દ્વારા જરૂર કરતા વધારાના રોડને પણ તોડી પાડતા પગપાળા ચાલતા લોકો તેમજ સ્કૂલે જતા નાના નાના બાળકો હેરાન પરેશાન થયા છે. લગભગ એક વર્ષથી મહુવા સાવરકુંડલા રોડની કામગીરી ચાલે છે, પણ તે ગોકળ ગતિથી. કામ રોડ પર દેખાતું નથી, માત્ર ને માત્ર લોકોનો લોકોને પરેશાનીનો સામનો કરવો પડે છે. મહુવા સાવરકુંડલા ડાયવર્ઝન ચોમાસામાં દર વરસાદે તૂટી જાય છે અને પ્રજાના રૂપિયાનું થઈ જ રહ્યું છે ધોવાણ, પરંતુ પુલના કામ પૂરા થતા નથી. મહુવા સાવરકુંડલા વાયા વીજપડી રોડ દર વરસાદમાં બંધ થઈ જાય છે. આવી પારાવાર મુશ્કેલીનો સામનો વાહન ચાલકો તેમજ મુસાફરો ઘણા સમયથી ભોગવી રહ્યા છે. હાડીડા વીજપડી રોડ નવા બનેલ રોડમાં પણ ખાડા પડી ગયા છે. આવી એમની અનેક વાર પ્રિન્ટ મીડિયા મારફતે પણ ધ્યાન દોર્યું છે, છતાં તંત્રના અધિકારીઓ અને જાડી ચામડીઓનો નેતાની મીઠી નજર નીચે અંગત સ્વાર્થ માત્ર કોન્ટ્રાક્ટરોને તંત્ર દ્વારા અધિકારીઓ છાવરી રહ્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ કામમાં કોન્ટ્રાક્ટરો પોતાના આર્થિક લાભ માટે બેફામ ભ્રષ્ટાચાર કરતા જોવા મળી રહ્યા છે. તંત્ર તેમજ સત્તા પર બેઠેલા લોક પ્રતિનિધિઓ દ્વારા તત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી જનતાની માંગ છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.